મહાદેવના મંદિરેથી દર્શન કરીને આવી ગયા, આરતી લઈ લીધી સરસ મજાની અને પ્રસાદે ભાંગની લઈ લીધી. અને હવે બધા બેઠા છે, જો બાન બધા બેઠા છે હવે ફરાળ કરવા.
જય ભોળાનાથ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ,
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે Mahashivratri ની પહેલાં તો બધાને હાર્દિક શુભકામના. અને હું આજે જો ભોળાનાથની સેવા પૂજા કરી રહી છું. બોલો હર હર મહાદેવ, હર
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. અને આજે ભોળાનાથ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને ત્યારથી આપણે પૂજા કરીએ છીએ ભોળાનાથની. નિરાકાર હતા તો બધા કે આપણે કઈ રીતે પૂજા કરવી, એટલે ભોળાનાથ લિંગ સ્વરૂપે આજે પ્રગટ શિવરાત્રીના દિવસે પ્રગટ થયા હતા.
હા, આપણા હા
ઘણા એમ કે ભોળાનાથના ને માતા સતીના આજે લગ્ન થયા હતા, પણ લગ્ન નથી થયા. આજે ભોળાનાથ લિંગ સ્વરૂપે પ્રગટ થયેલા છે. ઘણાને ખબર ન હોય એટલે હું આજે થોડુંક આ મારામાં થોડુંક હતું જ્ઞાન તો મેં તમારી વતી કીધું. અને સાચી વાત શું છે એ તો તમે પણ કહેજો, કદાચ ખબર હોય તો.
ના ભાઈ, આ ખૂબ સરસ માહિતી આપી આ છે કૈલાસ પ્રજાપતિ મારા મેડમે.
અને આમ જો, અને આમ જો, અહીંયા જો આ બધી રહી ઉપરી.
હા બોલો બેટા, શું છે? એમ અહીંયા બધી બુક પડી ગઈ.
જો.
હા, હોમવર્ક બધું કરી નાખ્યું?
હા, અને આમાંય જો
વાહ સરસ. હા તો પેલા બધાને જય દ્વારકાધીશ કહી દો.
સીધા કરી.
હા, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ બા, હર હર
હરમની જો
જય શ્રી કૃષ્ણ,
મહાદેવ.
આ નવી બુક, આ ફોર
હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા જો અમારા બા છે ને આજે કુંભ મેળાનો છેલ્લો દિવસ છે Mahashivratri નો, તો અત્યારે જો એ જોવે છે ટીવીમાં.
અને અને જો આ ફોર બુક નવી અને આ ચેસલે બુક નવી અને આ ચેસલે બુક છે ને એ જૂની પૂરી.
અને હા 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 જૂની એ પેક થઈ ગઈ, પૂરી થઈ ગઈ. ખૂબ સરસ. અને બધા મિત્રોને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, શિવરાત્રીની શુભકામના આપ સર્વ મિત્રોને. હવે હું પેલા તો લાઈટ ચાલુ કરી દઉં. હા, અને આજે અમારે છે ભાઈ બંનેને શિવરાત્રી, બાને શિવરાત્રી, કાર્તિક કદાચ કાર્તિક છોકરા કદાચ ન રહી શકે તો, હા એ ન રહી શકે તો, એટલે આજે આપણે છે આખો દિવસ ઉપવાસ.
કાર્તિક ને વિહાન બે નહીં રહે, નોન વેજ.
અને અત્યારે આપણે થાય છે ગરમા ગરમ ચા. હવે આપણે ચા પી અને પછી આપણે જવાનું છે આજે મહાદેવના દર્શને. ઘરે આપણે શિવલિંગ તો છે જ તે, એટલે ત્યાં આપણે ઓલરેડી આપણે એમનો જળાભિષેક કરવાનો છે એ કરી દઈએ અત્યારે. અને પછી આપણે અહીંયા
અને આજે શિવરાત્રીનું એક બીજું પણ મહત્વ છે કે દૂધનો અભિષેક કરી અને બે આંખે કપાળે એમાં લગાવીને બધા ગ્રહો જે આપણને ગ્રહો જે નડતા હોય ગ્રહો બધા શાંત થાય એમ કે છે.
હા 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 હમ
શિવરાત્રીના દિવસે.
અને જો ભાઈ ઘણી વાર તમને એ બધું યાદ રહી ન રહે, પણ ભાવ સારો રાખી અને મહાદેવના દર્શન કરી લેવાના, બરાબર?
બસ
એટલે સારો અને વ્યવસ્થિત આપણે ભાવ સાચા ભાવથી ગયા હોય ને મહાદેવ પાસે, એટલે એ તો ભોળોનાથ છે, માની જ જવાના.
એ બધા ગ્રહો શાંત કરી જ દે.
હા, એમ માની જ જવાના છે. પણ આ એક એક વસ્તુ કરવાની ખબર, ભગવાન પાસે જાય ત્યારે માગવાની ઈચ્છાથી નહીં જવાનું.
હા,
આપણે બધા શું છે ખબર છે? અને બીજું આપણે એક મોટી ભૂલ શું કરી ખબર છે? આપણે મંદિરમાં જઈએ ને આપણે આંખ બંધ કરી દઈએ અને મનમાં મનમાં બધી પ્રાર્થના કરતા હોઈએ. આપણે જનરલી બધા લોકો એવું કરતા હોય છે, બરાબર?
હું હા બધાને
એમાં આપણે બધા આવી ગયા એમ કે ટૂંકમાં.
હું કાલે જ હજી કહેતી હતી ને કે હું દ્વારકા મંદિરમાં જાઉં ને ઘણી મારે વાતો કરવાની હોય, ઘણું કહેવાનું હોય, ઘણી શિકાયત કરવાની હોય, પણ કાંઈ નહીં, અંદર મંદિરમાં ગઈ એટલે બધું ભૂલાઈ જાય.
હા, બધું ભૂલે.
શું કહેવાનું છે કાંઈ નહીં, કાંઈ ભલામણ ન કરું તોય બધું ઈ કરી દે, મનની વાત ઈ જાણી જાય બધી.
એટલે એટલે હું હું કેમાં માનું છું મિત્રો ખબર છે કે આપણે ગમે ત્યારે મંદિરે ગયા હોય ને, કોઈ પણ દેવસ્થાને ગયા હોય, બરાબર, ત્યારે આપણે જનરલી જે આંખ બંધ કરીને અંદર આપણે કહીએ ને અંતરાત્માથી આપણે પ્રાર્થના કરતા હોય ભગવાનને, પણ ખરેખર એ સમયે છે ને આપણે આંખ ખોલી અને ભગવાનને નિહાળવાના હોય, આપણે એમને નિહાળવાના હોય. એ માતાજીની મૂર્તિ હોય, ભગવાનની મૂર્તિ હોય, આપણે એને આમ આમ કહીએ ને આમ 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 અનેક વાર એને બસ નિહાળા જ રાખો, નિહાળા જ રાખો, ત્યારે આંખ બંધ કરવાની જરૂર જ નથી.
અને પપ્પા
આ મારું માનવું છે કે બધાનું પોતપોતાનું અલગ અલગ માનવું હોય. હું એમ માનું છું ત્યારે આંખ બંધ કરવાની જરૂર નથી, ત્યારે એમને નિહાળો, પ્રેમથી નિહાળો, એમના વસ્ત્ર જોવો, એમનું આમ તમે ઉપરથી નીચે એને જોયા રાખશો ને તમારું આમ મન જ નહીં ભરાય.
અને ગાડી, જો ગાડી
અને વિહાને જો ગાડી લીધી છે નાની અમથી, કેમ કોણ લઈ આવ્યું તું?
ગાડી
કાર્તિકભાઈ લઈ આવ્યો તો, સરસ. એટલે એવું છે. અને પછી આપણે મંદિરની બહાર આપણે પટાંગણ હોય, બરાબર છે, પરિસર હોય મંદિર બરાબર, ત્યાં જઈ પછી આપણે ભલે આપણે આંખ બંધ કરી અને પછી આપણે મનથી આપણે પ્રાર્થના કરતા હોઈએ, બરાબર, એ યોગ્ય વાત છે. પણ હું આ રીતે કરું છું, હું જ્યારે પણ મંદિરમાં જાઉં ને ત્યારે આમ મન ભરી નિહાળી લઉં ભગવાનને, માતાજીને, પછી બહાર નીકળીને શાંતિથી ઘડીક બે મિનિટ બેસી અને પછી પ્રાર્થના કરી લેવાની. હવે આ બધું અમારું તો ચાલુ જ રહેશે. હવે આપણે અહીંયા ચાનું કામ ક્યાં પહોંચ્યું છે કયો?
ચા ઉકળે.
હા ચલો, ચા ઉકળી જાય ને પછી આપણે ચા નાસ્તો કરી લઈએ અને પછી આપણે અહીંયા જવાનું છે મહાદેવના મંદિરે, ત્યાં જઈ આવીએ.
ચાલો તો હવે મંદિરે જવું છે, ભોળાનાથના મંદિરે. હવે રોહિત હવે ફ્રી થાય તે અત્યારે.
હાલો હું ફ્રી જ છું, હાલો મારે કામ એ પૂરું થઈ ગયું છે, હવે ફટાફટ જઈ આવીએ.
જય દ્વારકાધીશ.
કાર્તિકે રેડી થઈ ગયો જો.
આવ્યો છો ને તું?
અત્યારે
હા, હું આવું છું.
હા હા ભાઈ એમ
અત્યારે મમ્મુ લોગ લઈ. હા, મધુબેન લોગ લઈ.
એવું છે.
હા.
અને જો વિહાને છે ને મહાકાલ નો ટી શર્ટ પહેર્યું જો. આ ક્યાંથી લઈ આવ્યા આપણે વિહાન?
વાહ,
ઓમકારેશ્વરેથી.
હા.
હા
કેવું રેડ કલર લાગે છે, કેમ મસ્ત લાગે.
સરસ, મસ્ત લાગે, એટલે રેડ કલર જ પાસ કર્યો હતો. અમે છોકરામાં છે ને કલરફુલ હોય ને એ વધારે કપડા સારા લાગે.
ચાલો તે હવે
ચલો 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 ફટાફટ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ચલો આપણે આવી ગયા છીએ સ્વયંભૂ શ્રી રિદ્ધેશ્વર મહાદેવના મંદિરે અને આજે છે શિવરાત્રી, એટલે મહાદેવ પાસે તો આપણે જવું જ પડે. આજે તો
અને સ્વયંભૂ પ્રગટ થયેલા છે અને કાળુભાર નદીના કાંઠે છે બાબરામાં.
હા, ચલો
અમે દર શિવરાત્રી અહીંયા આવીએ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર.
હર હર મહાદેવ. લાવો હું ભરી લઉં. દાદાનો શણગાર ચાલુ થઈ ગયો છે અને અમે બધા આરતીની રાહે ઊભા છીએ, કેમ કે ભાંગની પ્રસાદી ન મળે ત્યાં સુધી મજા ન આવે, એટલે ભાંગની પ્રસાદીની રાહે બધાને જો ભક્તોની ભીડ પણ આજે આવી ગઈ છે અને બધા રાહે ઊભા છે. બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
મહાદેવના મંદિરેથી દર્શન કરીને આવી ગયા, આરતી લઈ લીધી સરસ મજાની અને પ્રસાદે ભાંગની લઈ લીધી અને હવે બધા બેઠા છે, જો બાન બધા બેઠા છે હવે ફરાળ કરવા. જય ભોળાનાથ. અને હવે કાર્તિકભાઈ ચલો ભાઈ ફરાળ કરવા બેસી જાઓ. તું રહ્યો છે શિવરાત્રી આજે કે? હા, કાર્તિક ને વિહાન બે નથી રહ્યા. કેમ વિહાન? હા. આપણે જો હવે ફરાળમાં છે શું શું છે ભાઈ? સૂકી ભાજી છે,
ફરાળમાં તો સો ગ્રામ જ ફરાળ કરવાનું હોય, પણ ફરાળ તો વધી જાય એવું લાગે છે. શીરો સૂકી, હા શીરો બનાવ્યો છે, ખીર બનાવી છે અને કેળા છે ને વેફર છે.
આ સૂકી ભાજી છે, આ શીરો છે શક્કરિયાનો. સરસ. હા, એ તો ભાઈ આપણે અત્યારે નથી ખાવું કઈ. ચાલો ફરાળ કરી લઈએ ને પછી બપોર પછીનું કંઈક પ્લાનિંગ પછી કરીએ. કુંભ મેળાનો આજ છેલ્લો દિવસ હે.
આજે છેલ્લું અમૃત સ્નાન છે અને પછી કાલથી પછી હવે ત્યાં કદાચ કાલે છે ને પચાસ હજાર લોકો કાલે કદાચ હશે ને, પચાસ હજાર કે લાખ પબ્લિક ત્યાં હશે ને, તોય તે એમ લાગશે કે કાંઈ કોઈ છે જ નહીં એમ.
હા,
કેમ કે અત્યાર સુધી શું છે કે કરોડો લોકો રોજના એક બે કરોડ ત્રણ કરોડ લોકો ત્યાં હતા, એટલે હવે પચાસ હજાર લાખ બે લાખમાં તો કઈ આમ ઓલું કહેવાય ને ચણા મમરા જેવું લાગે, પછી કાંઈ કોઈ દેખાય જ નહીં એમ.
ને એક એક વાતનું મને એમ થાય છે કે એકસો ને સોળ કરોડની વસ્તી છે, બરાબર, આપણી બતાવે છે આમાં જે લીગલી, ને એમાંથી એમ કે છે કે સાઠ કરોડ જેટલા એ સ્નાન કરી લીધું.
હમ હા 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 હમ
મને લાગે છે કે આ બાવા સાધુ ની બધા જે હતા ને એ લગભગ વસ્તી ગણતરીમાં જ નહીં આવતા હોય
હજી આમાં સાચો આંકડો તો હજી મળે જ નહીં, કેમ કે આમાં તો ભાઈ સાઠ કરોડ તો એને ઓન પેપર,
એ લોકો, કેમ કે નહીં, ઈ આ જે આંકડો બતાવે છે ને ઈ બરાબર જ બતાવે છે સાઠ કરોડ, કેમ કે ત્યાં સ્કેનર બધે ગોઠવેલા છે.
પણ સાઠ થી પ્લસ હશે, માઇનસ નહીં હોય એમ, કેમ કે
પણ એમ નહીં, અડધી અડધા તો નો ગયા હોય, અડધું નો ગયું, પણ જે ન્યા જે સાધુ ને ઈ હતા ને એના કેટલા તો વસ્તી ગણતરીમાં નહીં હોય. આપણું ઇન્ડિયાનું એવું હોય બધું.
નહીં હોય. હા, એવું એટલે હજી આટલા ટૂંકમાં એમ કે વસ્તીમાં હજી આપણે આગળ છીએ, બહુ છે એમ.
હજી વધારે છે આબાદી આપણી, બહુ છે, બહુ આબાદી છે. આપણે આપણે લગભગ ચીનને આ પાછળ રાખી દઈએ એવું લાગે મને.
અને અને આજે ભાઈ mahashivratri પર્વ છે એટલે જુનાગઢમાં આજે ભાઈ ધૂમ હશે.
હા,
અત્યારે હમણાં જો બધા ગોઠવાયા જાય ત્યાં ભવનાથ તળેટી.
જુનાગઢ જવાની ઈચ્છા હતી મને, તો બધે જવાની બહુ ઈચ્છા થાય.
જુનાગઢ હવે આવતા આવતા વર્ષમાં શિવરાત્રીમાં આપણે જાશું જુનાગઢ, મહાદેવ બોલાવશે તો.
હા, એમાં એવું છે, ત્યાં એક દિવસ રોકાવું પડે શિવરાત.
ત્યાં તમારે બે ત્રણ દિવસ તમે જુઓ ને, બે ત્રણ દિવસ તમારે એમ જુઓ.
અને હા, અને આજ તો આખો દિવસ બધા અત્યારે શિવરાત્રી અત્યારે નીકળશે સાધુઓ.
હા, આજે કે ને રવેડી નીકળે ને એટલે બધા બે સાઈડમાં બેસે બેસી ગયા હોય, પછી ના અત્યારે જઈ શકીએ એમ.
હા, એટલે બધા બેસી જ ગયા હશે બધા, એટલે આપણે વિહાર નાનો એટલે એવી રીતે ન જઈ શકીએ એમ.
એટલે કે એટલે મહાદેવ હવે જે રીતે આગળ આગળ નક્કી કરશે એ રીતે બોલાવશે, ન્યા ન્યા જાશું એમ.
હા,
અને હવે વાગી ગયા છે સાંજના છ અને હવે અમે તો અહીંયા બેઠા છીએ આમને મત અને કઈ હા પણ કઈ પ્લાનિંગ થયું નહીં એવું કઈ.
બહાર જવાનું નક્કી કરતા હતા. હા,
અને પછી એમ થયું કે ભાઈ કઈ નથી જવું, આપણે અહીંયા ઘરે ને ઘરે રહીએ એમ, બરાબર ને?
શું રમવા માંડ્યા છો બાપ દીકરો?
આપણે શું રમીએ છીએ વિહાન?
આમ હે ને પપ્પા ગાડી વાળા અને એના પૈસા અને
હા, એટલા પૈસા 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 નહીં પૈસા.
પૈસા પૈસા.
અને હે ને ઈ ઈ ગાડી લઈને આવે તો હે ને તો ઈ બીજી ગાડી થઈ જાય, તો ત્રીજી ગાડી થઈ જાય, ત્રીજી ગાડી થઈ જાય, ત્રીજી ગાડી થઈ જાય, ઓલી બસ થઈ જાય.
હા,
હા,
બસ થઈ જાય. હા, તમારે શું લેવું છે?
પછી મને કઈ નહીં, મારી ગાડી આવી ગયા.
આવી ગઈ તો ચાલો આપણે
ઈ બધી તમારે વેચવાની બીજાને.
એમ ના, આ બે થઈ જાય ત્યારે પૈસા આપવાના મને.
વેચવાની. ચાલો ગાડી હવે. હા, એમ પૈસા આપવાના. હવે તમારે તમને પૈસા આપવાના. કેટલા પૈસા આપું?
પેલા પેલા હે ને ગાડી લઈને આવો.
એને ખબર પડે એ કેટલા નોટ છે એ પૂછે.
આ કેટલા નહીં, આ કેટલા પૈસા છે?
પેલા ગાડી લઈને આવો.
હા, પેલા ગાડી લઈને આવું.
હા.
હાલો ભાઈ, ગાડી લઈને આવ્યો. હાલો. હા, ગાડી આપવાની ને પૈસા આપવાની
બધી. બા ને રોહિત ને હું ત્રણેય શિવરાત્રી રહ્યા છે અને કાર્તિકભાઈ બેઠા મેગી ખાવા, કે મમ્મી આજે મેગી બનાવી દો.
તો હે ને અને હે ને એમ કહેવાનું એમ અને અને એમ કહેવાનું
અને વિહાનભાઈ ને તો હજી રમવા રમત ચાલુ જ છે.
અને એને એમ કહું કે પછી હે ને હું એટલા બધા પૈસા આપું ને બાર હજારના, તો તમને કહેવાનું, હે ભાઈ, તમે તો એટલા બધા પૈસા ના આપ્યા બાર હજારના.
બાર હજાર. હા,
એમ.
ઓકે.
ઓકે.
અને આજનો વીડિયો એન્ડ કરશું.
હા, હવે આજનો વીડિયો એન્ડ કરવાનો સમય થઈ ગયો છે અને આજે mahashivratri ના પર્વની આપ સર્વે દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છા અને મહાદેવ આપણા બધાના જીવનમાં ખૂબ ખુશીઓ ભરી દે એવી પ્રાર્થના સાથે જ આજનો વીડિયો પૂરો કરીએ છીએ. તો નવા વિડીયોમાં જલ્દી મળશું, ત્યાં સુધી અમારી વાણીને વિરામ આપીએ છીએ. ત્યાં સુધી અમને રજા આપશો. જય માતાજી, જય દ્વારકાધીશ.
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર સીતારામ.
હર હર મહાદેવ, હર મહાદેવ હર.